હેલો દોસ્તો, કરો Raj Studio follow like. હાલ મેઘાની જમાવટ વડિયા શહેરમાં, તો અમે તો જોઈ છે પણ તમે જોવો. કરો Raj Studio follow like. આજે મંગળવારી હોય વડિયામાં અને મેઘરાજાની જમાવટ, જ્યાં તોરીવાળા વેપારી પણ હવે સંચાલન કરવા માંડ્યા. લોકો હારે હારે પલળવાનો પણ આનંદ કરે. બોલો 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 બોલો, તમે જ બોલો.
વરસાદ છે એમ બોલો, બહુ વરસાદ છે વડિયામાં એમ બોલો.
એવું છે એમ ને? બીજું કઈ બોલો તમ તારે, વાંધો નહીં.
લાવો તમારું શૂટિંગ તો લો.
મારું તો મેં પેલા બોલી લીધું હોય. આવી હળી હોત રોડ ઉપર ભેગી થઈ જાય.
હા એમ ઈ તમારું ખોટું.
એ તો લાયક છે તો ભાઈ શું હોય હવે? યાસીન ના પૂછજે, યાસીન ને કે ને બોલ ઊભો હતો. જમાવટ, આનંદ અને પલળવાનું બધું છે ભેગું.
આ મંગળવારી બજાર ચોક છે, અહીં મંગળવારી ભરાય છે. કાળા ડિબાંગ વાદળો અને મેઘરાજાનું આગમન. હે, એ હવે આ અવાજ કરે એ તો તારી મા નામ ચાલુ કહેતો ગીલી લીલી ગીલી લીલી કરે ને. અવાજ કરી, અવાજ કરી. રોડ ઉપર પાણી વહેતા થઈ ગયા વરસાદથી. આજે મંગળવારી છે તો ગામડેથી પણ લોકો, મજૂર લોકો ખાસ ખરીદી કરવા આવ્યા હોય. એણે પણ વરસાદનો લાભ લીધો પલળવાનો. વરસાદની ઠંડી મોસમ છે, કટક બટક શોપ ખુલ્લી છે તો પધારો. પીઝા, દાબેલી, વડાપાવ, પાણીપુરી, ભેળ આપણી જ શોપ છે. ચાલો પાછા વરસાદમાં વયા જાય. ચાલો દોસ્તો, કરો Raj Studio follow, like. Welcome to Katak Batak. કરો Raj Studio follow, like.